નમસ્કાર મિત્રો, આજે સીધું ને સટમાં થોડાક સંવેદનશીલ મુદ્દા ઉપર આપણે ચર્ચા કરવાના છે. સંવેદનશીલ મુદ્દો એ છે કે દેશના મુખ્ય ન્યાયાધીશ ધનંજય યશવંત ચંદ્રચૂડ, એમને ત્યાં ગણપતિજીની સ્થાપના થયેલી અને ગઈકાલે એટલે કે બુધવારે 11 સપ્ટેમ્બરે માન્ય વડાપ્રધાન નરેન્દ્ર મોદી ત્યાં આરતી માટે પહોંચી ગયા. મુખ્ય ન્યાયાધીશને નિવાસસ્થાને પ્રાઇમ મિનિસ્ટરે જવું જોઈએ કે ન જવું જોઈએ એ મુદ્દા ઉપર ઘણો બધો વિવાદ ચાલી રહ્યો છે, રાજકીય વિવાદ ચાલ્યો છે. અમે અમારા કેટલાક મિત્રો અને અમે કાયદો ભણ્યા છીએ એટલે એવું જરૂર માને છે અને માનીએ છીએ કે મુખ્ય ન્યાયાધીશે બધાથી અલૂફ રહેવું જોઈએ, પણ એમના ત્યાં ગણપતિની સ્થાપના થઈ હોય અને વડાપ્રધાન આરતી માટે આવે અને આરતીની થાળી લઈને ગણપતિજીની વંદના કરે તો એમને અવગણવા એ પણ માનનીય ન્યાયાધીશ ચંદ્રચૂડ અને એમના પત્ની કલ્પના દાસ એમના માટે નવી મૂંઝવણો સર્જે. ઘણા બધા મિત્રો અને ખાસ કરીને ધારાશાસ્ત્રીઓ અને સરકારી સેવામાંથી નિવૃત્ત થયેલા મિત્રો એ જસ્ટિસ ધનંજય ચંદ્રચૂડ વિશે અમને વારંવાર કહે છે કે બેલેન્સિંગ એક્ટ કરે છે, એમના ચુકાદાઓ એ બેલેન્સિંગ એક્ટ હોય છે. અમે કાયદો ભણ્યા છીએ, લોયર છીએ, એટલે અમને ખ્યાલ છે કે સુપ્રીમ કોર્ટના જજમેન્ટની પણ ટીકા થઈ શકે. હા, આદરપૂર્વક ટીકા કરવી જોઈએ, તર્કપૂર્ણ રીતે ટીકા કરવી જોઈએ અને કન્ટેમ્પ્ટ ઓફ કોર્ટ કોઈ ઇનિશિએટ કરે તો એને પણ અમે ફેસ કરીને આવ્યા છીએ બોમ્બે હાઈકોર્ટમાં. એટલે કોઈ એવું માનતું હોય કે સુપ્રીમ કોર્ટ એટલે છેલ્લો કાયદો, તો અમે એ માનવા તૈયાર નથી. એનું કામ બંધારણનું ઇન્ટરપ્રિટેશન કરવાનું છે.
અને એનું કામ, ત્યાંના ન્યાયાધીશોનું કામ એ લોકપ્રિયતા હાંસલ કરવાનું નથી કે રાજ્યસભે પોસ્ટ રિટાયરમેન્ટ સભ્યપદ મેળવવાનું નથી. એવું જરૂરી નથી કે નરેન્દ્ર મોદીના સમયમાં સીજેઆઈ રહેલા ગોગોઈ નિવૃત્ત થયા કે તરત જ એમને રાજ્યસભાના સભ્ય બનાવી દેવામાં આવ્યા. અગાઉ પણ આર.એસ. પાઠક પણ રાજ્યસભે ગયા જ હતા, બીજા પણ ગયા હતા. આર્મીના ચીફ એ પણ સંસદ સભ્ય બન્યા છે નિવૃત્તિ પછી. કેટલાક તો ધારો કે જે જે સિંહ એ તો અકાલી દળની ટિકિટ ઉપર હારી ગયા હતા, આર્મી ચીફ હતા અને અકાલી દળની ટિકિટ ઉપર ચૂંટણી લડ્યા અને હારી ગયા હતા. પણ General Rai Chaudhary communist party, Marxist પાર્ટીના સંસદ સભ્ય હતા, જે આર્મીના ચીફ રહ્યા. પણ સામાન્ય રીતે રાજકીય આકાઓ જે છે, રાજકીય નેતાઓ છે, રાજકીય શાસકો જે છે, એમને ખુશ રાખીને પોસ્ટ રિટાયરમેન્ટ પોસ્ટિંગ મેળવવાની લાલસામાં જે ચુકાદાઓ અપાય સુપ્રીમ કોર્ટના ન્યાયાધીશો દ્વારા કે હાઈકોર્ટના ન્યાયાધીશો દ્વારા, તો એને આપણે વખોડવા જોઈએ. સરકારી અધિકારીઓ નિવૃત્તિને આરે હોય અને એમને એક્સટેન્શન મળે એવી લાલસામાં એ જે કોઈ સરકાર હોય, જે કોઈ પક્ષની સરકાર હોય, એને માટે આંખ મીંચીને કામ કરે. અને એ કેટલાના પ્રમોશન ડુબાડે છે કે બીજાઓને, યોગ્ય વ્યક્તિઓને એમની જગ્યાએ આવવા માટેની તક નથી આપવા દેતા, એનો કોઈ વિચાર નથી કરતા. નરેન્દ્ર મોદી માટે સુપ્રીમ કોર્ટ અને એમાંય ખાસ કરીને જસ્ટિસ ચંદ્રચૂડ એ ઘણીવાર મૂંઝવણો સર્જી ચૂક્યા છે. સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયાએ ઇલેક્ટ્રોલ બોન્ડ, ચૂંટણી બોન્ડ, એનું જે મહાકૌભાંડ હતું એ દબાવી રાખવા માટે કેન્દ્ર સરકારના આદેશ મુજબ, અને એ આદેશ કંઈ લિખિત ન હોય, એ તો મૌખિક આદેશો હોય અને જેને નકારી શકે એ લોકો શાસકો, એ મહાકૌભાંડ બહાર ન આવે, નેક્સસ એસ્ટાબ્લિશ ન થાય એટલા માટે સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયા એની વિગતો સુપ્રીમ કોર્ટના આદેશ છતાં ચૂંટણી પંચની વેબસાઇટ પર મૂકવા માટે તૈયાર નહોતી, કારણ કે સ્ટેટ બેંકના જે હોદ્દેદારો હોય એમની ચોટલી એ કેન્દ્ર સરકારની પાસે હોય, નરેન્દ્ર મોદી અને અમિત શાહની પાસે હોય. પેલા બિચારા સીતારમણ તો મોદીના કયા ગરા છે, એટલે એમને નાણામંત્રી તરીકે કોઈ દોષ દેવાનો કોઈ અર્થ નથી. જસ્ટિસ ચંદ્રચૂડે એકદમ કડકાઈપૂર્વક સ્ટેટ બેંકને ફરજ પાડી કે તમારે આ ડાટા આપવો પડશે, આ વિગતો આપવી પડશે. અને એ વિગતો આપ્યા પછી એ વિગતો ચૂંટણી પંચના ની વેબસાઇટ ઉપર મુકાઈ અને ભારતીય જનતા પાર્ટીના નેતૃત્વવાળી એનડીએની સરકાર, બહુમતી જેની ભારતીય જનતા પાર્ટીની પાસે હતી, એ સરકાર એ કેવી રીતે ઈડી અને સીબીઆઈ નો દુરુપયોગ કરે છે, ફાવે તે લોકોની ધરપકડ કરાવી શકે છે, ખંડણી બહાદુર તરીકે કામ કરે છે, એ આખું નેક્સસ એસ્ટાબ્લિશ થઈ ગયું. પણ મને લાગે છે કે એના પછી આ વાત લગભગ ભૂલાઈ ગઈ. અમારા મિત્ર અને આઈઆઈએમ અમદાવાદના પ્રોફેસર રહેલા, હવે તો સુપ્રીમ કોર્ટના ધારાશાસ્ત્રી છે, એ પ્રોફેસર જગદીપ છોકર, એમણે તો આ ઇલેક્ટ્રોલ બોન્ડની યોજના જેટલી લાવ્યા ત્યારથી સુપ્રીમ કોર્ટમાં આ કૌભાંડ કરનારી યોજના છે એવી એક પિટિશન પીઆઈએલ દાખલ કરેલી હતી, પણ એના છે ને વર્ષોના વર્ષ લાગ્યા એને એના સંદર્ભમાં ચુકાદો આવવાને. ચંદ્રચૂડ આવા ચુકાદાઓ ન આપે અથવા તો ટલ્લે ચડાવે એવી ભારતીય જનતા પાર્ટીના શાસકોની ઈચ્છા કરી, કારણ કે એમણે ઓપરેશન લોટસ કરીને મહારાષ્ટ્રની ઉદ્ધવ ઠાકરે સરકાર જે રીતે ગબડાવી અને શિવસેના તોડીને, શરદ પવારની પાર્ટી તોડીને જે રીતે પોતીકી સરકાર બનાવી કૌભાંડ પુરુષોની, કારણ કે નરેન્દ્ર મોદીએ ભોપાલમાં કહ્યું તું, તમને ખ્યાલ હોય તો, 70,000 કરોડ કે ગોટાલા કા ગોટાલા કરને વાલે, અજીત પવારનો ઉલ્લેખ હતો, વો છોડેંગે નહીં ગોટાલેબાજ કો. અને નરેન્દ્ર મોદીએ છોડ્યા નહીં, એમને 3 જ દિવસમાં ડેપ્યુટી સીએમ બનાવી દીધા.
મહારાષ્ટ્રના. આ ખેલ ઓપરેશન લોટસનો છે. નરેન્દ્ર મોદી દરેક પગલું જે ભરે છે એની પાછળ શાતીર યોજના હોય છે. ચીફ જસ્ટિસને ત્યાં જવાની બાબત પણ ચીફ જસ્ટિસને ન ગમ્યું હોય તો પણ જ્યારે પ્રાઇમ મિનિસ્ટર એમ કે કે હું તમારે ત્યાં ગણપતિ વંદના માટે આવું છું, ત્યારે કયા મોઢે ચીફ જસ્ટિસ એમ કહી શકે કે ના, તમે નહીં આવતા? અધ્યારુ જીન્ના કરીને આપણા દેશના એક સોલિસિટર જનરલ હતા, એચ.એમ. શિરવાઈ, જેમની સાથે અમને વ્યક્તિગત સંબંધ રહ્યો મુંબઈ હોવાને કારણે. એમના જુનિયર હતા અધ્યારુ જીન્ના, એ પણ પારસી, શિરવાઈ પણ પારસી. એમણે કેશવાનંદ ભારતી કેસ ઉપર જે નાનકડી પુસ્તિકા લખી છે, પુસ્તક લખ્યું છે, 200 પાનાનું પુસ્તક છે, તમારે બધાએ વાંચવું જોઈએ. કાયદાના જે અભ્યાસી હોય એમણે તો સવિશેષ વાંચવું જોઈએ કે સુપ્રીમ કોર્ટના ઘણા બધા જજીસ એ રાજકીય દ્રષ્ટિએ ભલામણોથી ત્યાં આગળ નિયુક્ત થતા હતા અને એમાંના કેટલાક તો નામ પાડીને એમણે કહ્યું છે, એમાંના કેટલાક તો પ્રાઇમ મિનિસ્ટરના સેક્રેટરીને પૂછીને ચુકાદાઓ લખતા હતા. સુપ્રીમ કોર્ટમાં બધું શુદ્ધ વિશુદ્ધ છે એવું માનવાને કોઈ જ કારણ નથી. આપણી આસ્થા ટકી છે હજુ સુપ્રીમ કોર્ટમાં, હાઈકોર્ટમાં, ન્યાયતંત્રમાં. પણ હું તો હંમેશા લખતો રહ્યો છું, કહેતો રહ્યો છું કે ઇન્દિરા ગાંધી હોય કે નરેન્દ્ર મોદી હોય, બધાને કમિટેડ જ્યુડિશિયરી અને કમિટેડ બ્યુરોક્રેસી ખપે છે. અને જજીસ એટલા બધા પવિત્ર પણ નથી હોતા, કારણ કે એ આ સમાજમાંથી આવે છે. એમની ભલામણ સંબંધિત સરકારમાં બેઠેલા લોકો કરતા હોય છે. હાઈકોર્ટમાં એ નિયુક્ત થાય ત્યારે અને એમની લોબીઝ ચાલે છે. આ ભાઈ શ્રી ધનંજય ચંદ્રચૂડ, એમના પિતાશ્રી યશવંત ચંદ્રચૂડ એ પણ ચીફ જસ્ટિસ ઓફ ઇન્ડિયા હતા. પરિવારવાદ તો છે ને સુપ્રીમ કોર્ટમાં ફાટફાટ થઈ રહ્યો છે, હાઈકોર્ટમાં પણ ફાટફાટ થઈ રહ્યો છે. ગુજરાત હાઈકોર્ટ લ્યો કે પછી બીજી કોઈ હાઈકોર્ટ લ્યો.
માત્ર વકીલો બોલતા નથી, બોલતા ડરે છે, કારણ કે એમના ક્લાયન્ટના હિતને નામે એ બધું કરે છે, મૂંગા રહે છે. ગુજરાતની હાઈકોર્ટમાં એક ચીફ જસ્ટિસે ગુજરાતી ભાષાનું અપમાન કર્યું ત્યારે એક માઈનો લાલ આ ગુજરાતના વકીલોમાંથી હાઈકોર્ટમાં બેસતો કોઈ માઈનો લાલ એ ઊભો થઈને એમ ન કહી શક્યો કે તમે મારી માતૃભાષાનું, આ રાજ્યની ભાષાનું અપમાન ન કરી શકો. અમે તો ટીવી ચેનલ ઉપર કહ્યું હતું, કન્ટેમ્પ્ટ ઓફ કોર્ટ થાય તો પણ કોઈ ચીફ જસ્ટિસ એ મારી માતૃભાષાનું અપમાન ન કરી શકે. એ કન્નડીગા હોય તો શું થયું, એ બીજા રાજ્યનો હોય તો શું થયું? મારી માતૃભાષામાં કોઈ બોલે અને એમ કે તમે ગુજરાતીમાં બોલશો તો હું કન્નડમાં બોલીશ, આવા ચીફ જસ્ટિસને ચલાવી કેમ લેવાય? પણ આપણે ત્યાં અદાલતોનું રાજકારણ જુદી રીતે ચાલે છે. આજે વાત એના વિશે વિશેષ નથી કરવી, પણ અમે બહુ સ્પષ્ટપણે માનીએ છીએ કે એકલા માન્ય વડાપ્રધાન એ જસ્ટિસ ચંદ્રચૂડને ત્યાં ગણપતિ વંદના માટે જાય અને આરતીની થાળી લઈને વંદના કરે તો એનાથી ચંદ્રચૂડ પ્રભાવિત થઈ જાય એવું માનવાને કોઈ કારણ નથી. જે લોકો એવું માનતા હોય ને આના વિશે હોબાળો મચાવતા હોય એ મારી દ્રષ્ટિએ અતિ વિદ્વાન છે. હા, બંને પક્ષે વિવેક રાખવો જોઈએ, પ્રોટોકોલ રાખવો જોઈએ. બાકી પ્રાઇમ મિનિસ્ટર અને ચીફ જસ્ટિસ ઓફ ઇન્ડિયા એકમેકને મળ્યા વિના પણ પોતાની અનુકૂળતા કેમ ન કરી શકે? બની શકે. પ્રાઇમ મિનિસ્ટરે જે કરાવવું હોય એના માટેના ઘણા બધા રસ્તા હોય છે. સોલિસિટર જનરલ કે એટર્ની જનરલ જ રજૂઆત કરે એવું જરૂરી નથી, બીજા ઘણા બધા માધ્યમો હોય છે એમને સંદેશાઓ પહોંચાડવા માટેના. અને બીજું, એ બંને જણા એક મંચ ઉપર આવીને વાત કરી શકે અને ઘણી બધી કોન્ફરન્સીસમાં એ આવતા હોય છે, વિવેક જાળવવાનો હોય છે. એ મળ્યા એટલે એકમેકના થઈ ગયા એવું માનવાને કોઈ કારણ નથી.
પ્રાઇમ મિનિસ્ટર એમને પટાવવાની કોશિશ જરૂર કરતા હોય, અને હું તો એવું માનું છું કે ચંદ્રચૂડ ને પટાવવાની એક યોજનાના ભાગરૂપે જ નરેન્દ્ર મોદી એમના ઘેર ગયા હોય. પણ આ જો પટી જાય અને હમણાં નવેમ્બરમાં રિટાયર થઈ જાય, એના પછી કોઈ સરકારી હોદ્દે આવે, કોઈ ટ્રાઇબ્યુનલમાં, કોઈ રાજ્યસભામાં કે બીજા કોઈ સરકારી હોદ્દે આવે, તો આપણે સમજવું કે ચંદ્રચૂડ અને ગોગોઈમાં કોઈ ફરક નથી. પણ અમે એવું માનીએ છીએ, હજુ સુધી એ માનવા માટેની અમને શ્રદ્ધા છે કે ધનંજય ચંદ્રચૂડ એ સ્પાઇનલેસ ક્રીચર નથી. એમનું કરોડરજ્જુ હજુ સાબુત સાબુત છે એવું અમે માનીએ છીએ. હજી પણ આ 2 મહિનામાં જે કંઈ ચુકાદાઓ એ આપશે એ વર્તમાન કેન્દ્ર સરકારને માટે તકલીફ થવાના એવું અમને લાગે છે. પણ એમની જે ટીકા ઉદ્ધવ ઠાકરેની પાર્ટીએ કરી, કારણ કે ત્યાંની સરકાર અંગેનો ચુકાદો એમણે, ત્યાંના ધારાસભ્યો અંગેનો ચુકાદો આપવામાં એમણે જે વિલંબ કર્યો અથવા તો જે ટિપ્પણીઓ કરી કે આ સરકાર ઇલીગલ છે, તો ઇલીગલ હોય તો ઘરે બેસાડો ને. પાછા એમ કે છે કે ઉદ્ધવ ઠાકરે જો વિશ્વાસનો મત લીધો હોત અને હારી ગયા હોત તો અમે એમની સરકારને રિવાઈવ કરી હોત, એમણે રાજીનામું ન આપ્યું હોત તો એમની સરકારને રિવાઈવ કરી હોત. અરે ભાઈ, અત્યારે તમે એક જ શ્વાસે કહો છો કે આ સરકાર ઇલીગલ છે, તો એ સરકાર એને ઘર ભેગી કરવી જોઈએ. તમારી પાસે સત્તા છે, કેમ કરતા નથી? આટલા બધા મહિનાઓથી કેમ ટલ્લે ચડાવો છો એ અંગેના નિર્ણયને? જસ્ટિસ જોસેફે, તમને ખ્યાલ છે કે ઉત્તરાખંડની સરકાર નરેન્દ્ર મોદીએ બરખાસ્ત કરી કોંગ્રેસની સરકારને અને ત્યાં રાષ્ટ્રપતિ શાસન લાદ્યું હતું. એ મુખ્યમંત્રીની પાસે બહુમતી હતી, રાવતની પાસે બહુમતી હતી અને છતાં રાષ્ટ્રપતિ શાસન લાદ્યું હતું. તો જસ્ટિસ જોસેફ ત્યારે ચીફ જસ્ટિસ હતા ત્યાં, એમણે રાષ્ટ્રપતિ શાસનને ગેરબંધારણીય ઠેરવીને કોંગ્રેસની એ સરકારને રિવાઈવ કરી હતી, પણ એનો ભોગ એમણે બનવું પડ્યું. નરેન્દ્ર મોદી ડંખીલો માણસ છે, એ ડંખ રાખે છે. જ્યારે જસ્ટિસ જોસેફનું નામ સુપ્રીમ કોર્ટના જજ તરીકે પેનલમાં આવ્યું, કોલેજિયમે જ્યારે રજૂ કર્યું, ત્યારે એમના કરતા જુનિયર જે મહિલા જજ હતા એમનો ઓર્ડર નરેન્દ્ર મોદીની સરકારે પહેલો કાઢ્યો.
અને જસ્ટિસ જોસેફની સિનિયોરિટી ડુબાડી. જોકે જસ્ટિસ જોસેફને કોઈ ફેર નથી પડતો, એ તો નિવૃત્ત થઈ ગયા, પણ એણે પોતાની પોતાની ક્ષમતા અને સત્વશીલતા એ છેલ્લે સુધી જાળવી રાખી, જે રીતે જસ્ટિસ અકીલ કુરેશીએ જાળવી રાખી. તમને ખ્યાલ છે, એ ગુજરાતી માણસ જેના પિતાશ્રી મહાત્મા ગાંધીના એકદમ અંતેવાસી, એ માણસના ગટ્સ હતા. એને ઘણો બધો અન્યાય થયો, પણ એ માણસે પોતાની કરોડરજ્જુ સીધી રાખી, સરકારને ઝૂક્યો નહીં. ચીફ જસ્ટિસે કે જજીસે સરકારને ઝૂકવું ન જોઈએ. ઘણા લોકો સાષ્ટાંગ કરે છે. આઈએએસ અધિકારી કે આઈપીએસ અધિકારી કોઈ રાજકીય શાસકના પગમાં ન પડવું જોઈએ. આપણે ત્યાં અમરેલીમાં ત્યાંના કલેક્ટર પગમાં પડ્યા હતા. એ મારા તો ડિરેક્ટર પણ રહ્યા, હું જ્યારે ચેરમેન હતો ગુજરાત સરકારમાં ત્યારે. He should be ashamed of કે નરેન્દ્ર મોદીના પગમાં પડ્યા હતા. પણ કેટલાક માઈના લાલ હોય છે. સુપ્રીમ કોર્ટના વરિષ્ઠ ધારાશાસ્ત્રી સંજય હેગડે આ પ્રસંગે એક ચીફ જસ્ટિસનું નામ કોટ કર્યું છે અને એક પ્રસંગને કોટ કર્યો છે, એનાથી હું અંત કરીશ. એ ચીફ જસ્ટિસનું નામ એમ એન વેંકટચલૈયા. તમને ખ્યાલ હશે, વેંકટચલૈયાનું નામ તમને યાદ આવતું હશે, હું એની વાત પણ કરું. પણ જ્યારે નરસિંહા રાવ એ પ્રાઇમ મિનિસ્ટર હતા ત્યારે a lecture in the memory of the late Prime Minister, the former, એ બનેલો પ્રસંગ એમણે નરસિંહા રાવની સ્મૃતિમાં જ્યારે વ્યાખ્યાન આપવાનું હતું ત્યારે કહ્યો હતો કે નરસિંહા રાવ જ્યારે પ્રાઇમ મિનિસ્ટર હતા ત્યારે એ ચીફ જસ્ટિસ હતા અને એમની વચ્ચેના સંબંધો કંઈ બહુ મધુર નહોતા. Every time a CJI leaves the office, the new one comes in. There is a customary dinner. એક ભોજન સમારંભ હોય નવા ચીફ જસ્ટિસ આવે ત્યારે, અને એવા એક સમારંભમાં મારી એમ કે મારો શપથવિધિ થયો એના પછી નરસિંહા રાવે કેઝ્યુઅલી ડિનર પછી કહ્યું કે "Our relationship will be cordial." આપણા સંબંધો એ ઉષ્માભર્યા રહેશે. અને એ વખતે વેંકટચલૈયાએ તરત જ જવાબ આપ્યો હતો કે "It should not be cordial, Mr. Prime Minister, it should not be cordial." સંબંધો મધુર રાખવાના ના હોય પ્રાઇમ મિનિસ્ટર અને ચીફ જસ્ટિસ ઓફ ઇન્ડિયા વચ્ચે. આ વેંકટચલૈયા નો આવો જવાબ સાંભળીને પ્રાઇમ મિનિસ્ટર નરસિંહા રાવ એ ભાંઠા પડ્યા અને એમણે કહ્યું કે "Okay, it will be both cordial and proprietary." સમજ્યા? એમને સમજાઈ ગયું કે ચીફ જસ્ટિસની સાથે મધુર સંબંધ રખાય નહીં, કારણ કે ચીફ જસ્ટિસનું કામ એ બંધારણનું ઇન્ટરપ્રિટેશન કરવાનું છે અને એમાં વડાપ્રધાનને જે અનુકૂળ હોય એવા જ ચુકાદાઓ આવે એવું નહીં. આ વેંકટચલૈયા એમને જ્યારે અટલ બિહારી વાજપેયી ભારતીય જનતા પાર્ટીના પ્રાઇમ મિનિસ્ટર તરીકે હતા ત્યારે, એટલે દેશના પ્રાઇમ મિનિસ્ટર હતા અને ભારતીય જનતા પાર્ટીના નેતા, એ વખતે સોનિયા ગાંધીને સંસદમાંથી, લોકસભામાંથી બહાર કાઢવા માટે ના આયોજનના, ગુપ્ત આયોજનના એક ભાગરૂપે એક હાઈ પાવર કમિટી બનાવવામાં આવી હતી વેંકટચલૈયાની અધ્યક્ષતામાં, બંધારણની સમીક્ષા માટે. ઈરાદો બહુ સ્પષ્ટ હતો કે સોનિયા ગાંધીને લોકસભામાંથી બહાર કાઢો. ત્યારે વેંકટચલૈયા અને એ સમિતિમાં જે જાયન્ટ્સ હતા એ લોકોએ અહેવાલ આપ્યો હતો કે અનલાઇક યુએસ, ભારતમાં એક જ પ્રકારની નાગરિકતા છે અને આપણે ત્યાં નેચરલ બોર્ન, એટલે ભારતમાં જન્મેલી વ્યક્તિ ભારતીય અને ભારતની નાગરિકતા લેનારી ભારતીય, એ બંને નાગરિકતા વચ્ચે કોઈ ફરક નથી. ભારતીય મા બાપના સંતાનોને જે ભારતીય નાગરિકતા મળે એ અને અદનાન સામી, પાકિસ્તાની અદનાન સામી, એને નરેન્દ્ર મોદીની સરકાર નાગરિકતા આપે, એ બંનેમાં કોઈ ફરક નથી. અદનાન સ્વામી પાકિસ્તાની હતો અને ભારતીય થયો કાલ ઉઠીને ભારતનો રાષ્ટ્રપતિ પણ થઈ શકે અને ભારતનો વડાપ્રધાન પણ થઈ શકે, પણ અમેરિકામાં એ નથી શક્ય. અમેરિકામાં વાઇસ પ્રેસિડેન્ટ સુધી, ઉપરાષ્ટ્રપતિ સુધી બહાર જન્મેલા હોય એવા અમેરિકન નાગરિકો એ જઈ શકે, એ હોદ્દો ધારણ કરી શકે, પણ રાષ્ટ્રપતિ જે છે એ નેચરલ બોર્ન હોવો જોઈએ, એટલે કે અમેરિકામાં જ જન્મેલો હોવો જોઈએ. વેંકટચલૈયા એ કરોડરજ્જુ વાળો માણસ હતો ચીફ જસ્ટિસ તરીકે અને નિવૃત્તિ પછી પણ. આજે આટલી વાત, ફરી મળીશું નવા એપિસોડમાં નવા વિષય સાથે. તમને આ એપિસોડ ગમ્યો હોય તો સૌથી વધુ શેર કરશો, લાઈક કરશો, કમેન્ટ કરશો અને આપણી YouTube channel doctor Hari Desai Satyam એવં તથ્યમ એ સબસ્ક્રાઇબ કરવા માટે દેશ અને વિદેશમાં મિત્રોને જરૂર જણાવશો. નમસ્કાર.